હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે છો. નવો દિવસને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો ઉઠી ગયો છું અત્યારે, ઉઠીને વાગ્યા છે અત્યારે 9 થયા. તો અત્યારે હવે નાસ્તાની તૈયારી કરી લઈએ, નાસ્તો કરી નીકળી જાય આપણે આપણા કામ ઉપર. જો કે કાલ મેં તમને થોડું ઘણું મારું કામ બતાવ્યું હતું, પણ એમાં બહુ ડિટેલિંગમાં ન બતાવવાનું હોય, પછી ઉપરથી મને હે ને ક્યારેક વિડીયો કોક દો ને તો મને કહે, એના કરતાં મેં થોડું થોડું જેવું તેવું કામ બતાવ્યું હતું મારું. તો તમને કેવું લાગ્યું ને, મજા આવી, કોમેન્ટમાં બતાવી દેજો. અને ચાલો તો અત્યારે હવે પહેલાં નાસ્તો કરી લઈએ ફટાફટ અને નીકળી જઈએ ઘરેથી. આજ તો પ્રિયાને રજા છે, આજ તો શું કંઈક હોય છે તહેવારમાં, 2 દિવસની રજા છે, તો એને ભલે રજા હોય તો આપણે તો જવાનું છે. તો ચાલો હવે નીકળીએ કામ ઉપર. તો આવી ગયો રસોડામાં, રસોડામાં હવે ચા બને. પ્રિયા જો દૂધ મૂકે છે ચા બનાવીને. Good morning. સારું છે આજ? હા, તો આજે એને સારું છે, આજ નથી વાંધો જેવું બધું.
કામ પૂરું થઈ ગયું છે ને બેઠા છીએ એમને નવરા. હવે 5 મિનિટ બેસીને હવે ઘરે નીકળી જાઉં અને ઘરે જઈને જોઈએ આજ કે કંઈ કામ છે કે નહીં, કારણ કે પ્રિયાને આજ છે રજા. તો રજા છે એટલે ઘરે કંઈક કામ હશે કદાચ, તો જોઈએ હવે એની હેલ્પ કરાવવામાં મદદ કરી શકીએ કે નહીં. હવે કંઈક કામ એવું હોય તો હેલ્પ કરી શકીએ, બાકી જોયું જાય. તો ચાલો મળશું ઘરે જઈને. અને ઘરે જઈને જમવાનું છે કે નહીં, શું છે એ કંઈ ખબર નથી હવે, કારણ કે તડકો પડે એ પ્રમાણે ખબર પડે કે ઘરે જઈને જમશું કે નહીં. અને આ રસ્તામાં જ Accident થતાં થતાં બચી ગયું, એટલે અમારો બહુ વાંધો નહોતો. બીજાને આગળ એક બોલેરો જતો હતો ઓજતના પુલ પછી, આમાં કેશોદ સાઈડ માંડ આગળ જતો હતો બોલેરો, 60-70 ઉપર જતો હશે ને ટાયર ફાટ્યું હતું, એટલે અમે તો સાઈડમાં હતા, એટલે અમારે કંઈ ટેન્શનવાળું હતું નહીં. એ ભાઈથી માંડ માંડ બ્રેક લાગી ગઈ, પાછળ સારું થયું કોઈ હતું નહીં, અને એ ભાઈને કંઈ વાંધો ન આવ્યો. તો આ એટલું હતું. ઉપરથી તો નીકળી ગયો છું, પણ પૂગી છું અહીંયા રસ્તામાં, અડધે પોણે પૂગી ગયો હું હવે. હવે ઘર અહીંયાથી થોડુંક 2 થી 3 કિલોમીટર જ થાય. હું કોઈ વિડીયો અપલોડ કરવા, અપલોડ તો કરી દીધો હે, પણ નેટવર્ક નથી આવતું. ક્યારેક ક્યારેક તો 107 કલાક બતાડે, એટલે 107 કલાક મારે કેદી વિડીયો અપલોડ થાય. તો હાલો જો અહીંયા ઊભો છું, નેટવર્ક આવે ઠીક છે, બાકી ધીરે ધીરે આખો દીમાં થયા રાખશે, ક્યારે થઈ નક્કી નહીં હવે. બાકી કાલ તો વિડીયો અપલોડ આવી જ જાય, એ કંઈ ટેન્શન નથી. તો ચાલો હવે જઈએ ઘરે.
પહોંચી ગયો ઘરે ને હવે અહીં ગાડી રાખી દીધી, તો હવે થોડીક વાર આરામ કરી લઈએ. આજ તો નીચે હું હે, ઉપર તડકો બહુ છે તો નથી જવાય. તો ચાલો આજે સૂઈ જઈએ થોડીક વાર, કદાચ નક્કી નહીં બહુ આરામ, કારણ કે નીંદર ન આવે બપોર વસારે. પેલા ચાર્જિંગ ઉપરથી લેવું જ હોય તો પેલા દરવાજો ખોલાવીએ.
ફોન કરીને ખોલીએ, ખોટું બધા ઉઠી જાય એના કરતાં. આવી ગયું ચાવી લે, ઓલા ચાવી લેવા, શું ચાર્જિંગ લેવા, તો અહીંથી જો ચાર્જિંગ કાઢી લઈએ અને હવે નીચે જઈને સૂઈ જઈએ થોડીક વાર ખોટે ખોટે, કારણ કે નીંદર આવવાની છે નહીં. જોઈએ વિડીયો અપલોડ કરવું કે એડિટ કરીએ કે કંઈક કરીશું હવે. તડકાની ભૂખ તો નથી લાગી, પણ અત્યારે જો ઘરે આવ્યો ને તો અહીં સોડા પડી, પ્રિયા કે સોડા પીવી કે, તો મેં કીધું આ સોડા જ પીએ. તો જો આવી રહ્યો આખો સોડાનો શીશો, નથી ખુલતો, બહુ હાર્ડ છે. આ નથી ખુલતો. તો બહુ મહેનત પછી ખુલી ગયો છે શીશો, ગરમી ચડી ગઈ. તો ચાલો હવે સોડા પી લઈએ. પેલા પ્રિયા પી લઈ, તો હવે હું સોડા પી લઉં, પછી થોડીક વાર આરામ કરીએ. ગરમી બહુ છે. નીંદર તો ન આવે, પણ તોય ખાલી આમ લાંબા પડીને ઉઠી ગયા છે. હવે કોન્ટ્રાક્ટ મળી ગયો આપને જીરું દરાવાનો, તો જઈએ હવે જીરું દરાવા. હું ને પ્રિયા તો અમે બે જ જઈએ. તો ચાલો ફટાફટ જીરું દરાવી આવીએ. સસરાની ઘરે આવી ગયો ને અહીંયા અડદિયા પાછા આજે. અને પહેલા એક વ્લોગમાં મેં તમને બતાવ્યું હતું, અને આજે આ એટલો ભૂકો છે કંઈક. તે દી મેં ખાધા હતા, પછી બીજી વાર મેં તમને હમણાં એક બે જબલામાં બતાવ્યા હતા. અને માર સિવાય કોઈ અડદિયા ખાતો જ નથી. આ એમને પડ્યા રહેવા દે, એક અડદિયા જ બોલે. હાલો કોઈ ન ખાય, હું ખાઈ હવે. હું અત્યારે આગળ આ ભૂકો પૂરો કરીને હજી એકવાર એટલું થાય ને એટલું છે. તો અહીંયા છે લીંબુ શરબત, કમ્પ્લીટ ઠંડુ થઈ છે ને, તો ચાલો લીંબુ શરબત એ ભેગા ભેગું પી લઈએ. કંઈક કંઈક એમ થાય કે હું ફૂડ બ્લોગ બનાવું કે એવું થવા માંડે. હમણાં કાંઈ એમ ફૂડનું જ આવે, એક દી પીઝા હોય ને એક દી કંઈક ને કંઈક નાસ્તો કરતા હોય ને. ચાલો અટાણે ખાઈ લઈએ, આજ કંઈક ફૂડમાં નથી બ્લોગમાં. તો અડદિયા પૂરા કરીને હવે મમરાનો વારો આવ્યો ને મમરા આવ્યા પારસની ની આજે રજા હતા ને એક આ અહીંયા બેઠો. બધા નૈવરા ફ્રી બેઠા જ મમરા ખાઈએ.
અડદિયા પતાવી દીધા. તો ચાલો હવે મળીએ થોડીક વાર રહીને બજારે કદાચ જાવ.
આપણી ગઈ છે તે પૂરી થઈ ગઈ, મૂકી દો, હાલો.
શું કરવું?
અત્યારે હવે રમવા આવી ગયા. આજ તો રમવામાં બહુ જાજી પબ્લિક છે. જો એક અહીં સૌરવ રમે, અહીંયા ત્રણ ચાર, એક પારસ છે, એક આ ભાઈ, બે ત્રણ જણા ઓલા છે. તો બધાય હવે રમીએ. હવે અટાણ પારસ ઉપર દા આવી ગયો હોય. જો કેટલી ઘડી હવે દોડવે, કારણ કે આમાં દોડવાનું જ હોય. આ ખૂણેથી ઘા કરીને આ ખૂણેથી આ ખૂણે જવાનું થાય. તો દડી અહીંયા આવી ગઈ. સૌરવનો વારો આવી ગયો અને શું દડી સૂટ મારી જો અહીંયા. અવાજ. તો આ બધા હવે ડિસ્કસ કરે કે ઓલા સૂટ દડી ફેંકી ને તો એ કે એમ નહીં હાલે. પાછો પારસનો દા આવી ગયો. રમતા રમતા હવે કાંડ થઈ ગયો. જો આનું આ પારસનું ઘર હતું અહીંયા, અને એમાં દોડીને હું પગ નાખવા ગયો ને એમાં આખું આમ નોખું થઈ ગયું છે. તો દા મૂંઘો પડવાનો ગયો ઘરે ને હવે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે ગુવારનું શાક, રોટલો ને એવું બધું, આ કેરીનો સંભારો, ચટણી. તો ચાલો હવે જમી લઈએ. તો જમી લીધું છે અને નાહી પણ લીધું છે. અત્યારે બેઠો છું હવે બહાર, કારણ કે અંદર મચ્છર બહુ છે. એટલે મચ્છર તો અહીંયા એવા છે, પણ અહીં ખાટલો નાખીને અહીં બહાર બેઠો છું થોડીક વાર, કારણ કે અહીં ઠંડો પવન આવે છે તેવો તેવો. જો અહીંયા ઝાડવા હાલે છે જેવા તેવા. તો ચાલો હવે થોડીક વાર રહીને સૂઈ જઈએ. તો અહીંયા તરબૂચ આવી ગયું છે, તો હવે પેલા તરબૂચ ખાઈ લઈએ અને હવે પછી ફાઇનલ સુવાનો વારો. તો આ વ્લોગ અહીંયા સુધી, મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી હવે બાય બાય. અને વ્લોગમાં જો મજા આવતી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વ્લોગમાં કાલે, ત્યાં સુધી હવે બાય બાય.